બહુ સરસ મજાનું આયોજન કરેલું છે અને આપણા લાલભાઈ દરજીની ખાસ એમનું આમંત્રણ હતું અને મહેન્દ્રસિંહ બાપુનું પણ આમંત્રણ હતું. એમના આમંત્રણને માન આપી અને એમણે કીધું હતું કે ખાલી તમે પદમાં ગાવા માટે આવજો, એટલે આપણે પદમાં સંભળાઈશું. અને અમારા રાજ સ્ટુડિયોની અંદર લાઈવ છે યુટ્યુબની અંદર. ચેહરમાનો પ્રાગટ્ય દિવસ છે એટલે ચેહરમાને યાદ કરીને શરૂઆત કરીશું.
તું અંતરની વાત જાણે છે હરબાઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. બધે તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મા ભવાની ચેહરમાં, નમો મા ભવાની ચેહરમાં, નમો મા ભવાની ચેહરમાં, નમો મા ભવાની ચેહરમાં.
અને ખૂબ સરસ અત્યારે પદમાં ગીત ચાલી રહ્યું છે, તમે બધાએ સાંભળ્યું હશે. અને બાપુની ખાસ ફરમાઈશ હતી, મહેન્દ્રસિંહ બાપુની. આપણે પદ્માથી શરૂઆત કરીશું.
પણ પદ્મા પદ્માએ ચોપાટ પાથરી, અરે રે જોન ખેલવા પ્રીત્યુના ખેલ, એ પણ માંગડો માંગડો રમે રણ મેદાનમાં, અરે રે જોન જીવન મરણના ખેલ. અરે રે આજ જીવન મરણના ખેલ, મામા મારી પદ્માને કહેજો મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. મામા મારી પદ્માને કહેજો, મારા જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. મામા મન જોશે નહીં તો રોશે આહુડાની ધાર, ઝરૂખે બેસી જોશે વાટડી રે મારા. એ અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
વિડીયો પેલા ઉતારો, ચડો બસ. પાછળ વાળા.